Savarkundla મુકામે સાનિધ્ય ગ્રુપ દ્વારા સંત શ્રી ભોજા ભગતની જન્મ જયંતિ નિમિત્તે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું. કાચબો કહે છે કાચબીને, તું રાખની ધારણ ધીર, આપણને ઉગારશે વહાલો જુગતેષુ જદુવીર. Savarkundla મુકામે સાનિધ્ય ગ્રુપ દ્વારા આયોજિત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અતિ વહાલું કાચબા કાચબીના પદ રચયિતા એવા આધ્યાત્મિક અને સામાજિક ક્રાંતિના પ્રણેતા વંદનીય સંત શ્રી ભોજા ભગતની 239મી જન્મજયંતિ નિમિત્તે ધર્મસભામાં સંતો તેમજ મહાનુભાવો સાથે ઉપસ્થિત રહેલા હતા.